કોમન છે. તમારી ચમચી ચમચી હાથમાં રાખજો.
ચમચી પકડી રાખો, ચમચી ચમચી હાથમાં રાખો, બઝર રાઉન્ડ છે. ડીશ અને ચમચી.
ફરી એકવાર બોલી જાઉં છું, તમે શ્યોર હો, જવાબ તમને આવડતો હોય તો જ કરજો. આમાં ઓપ્શન નથી, ખાલી પ્રશ્ન જ છે. અને તમે જો એકવાર બઝર દબી પછી તમારે ફરજિયાત જવાબ દેવો પડશે.
અને સેકન્ડ કેટલું?
સેકન્ડ તમારે ત્રીસ રહેશે. ત્રીસ બોલ, ટૂંકમાં ઠપકાર્યા પછી ત્રીસ સેકન્ડમાં જવાબ આપી દેવાનો રહેશે. બરાબર? બધા તૈયાર?
હા,
આની અંદર આ આ લેવાનું રહ્યું ને, ઓપ્શન નથી આપવાના.
આપણા
ઓકે, આ આવશે ને?
ગીતમાં એ આવે, ગાનમાં ઓલો આવે.
હા, બરાબર. હા, ચાલો, પહેલો પ્રશ્ન શાંતિથી સાંભળજો, હું શાંતિથી બોલીશ.
હા,
મારો પ્રશ્ન પૂરો થાય ત્યાંથી બેન પંદર સેકન્ડ રાહ જોશે. બઝર નહીં દબાવવામાં આવે પંદર સેકન્ડની અંદર, એટલે ઓડિયન્સમાં જાય, ઓડિયન્સે સાંભળજો. આ લોકો કોઈ બઝર નહીં દબાવે તો તમને મળશે લાભ. બરાબર? આપણા રાષ્ટ્રીય ગીતના રચયિતા કોણ છે?
ચર્ચા કરીને જવાબ આપજો. બઝર દબાવવાનું છે, તરત બઝર દબી દેજો.
ચર્ચા કરીને તરત બઝર દબી દેજો.
બઝર રાઉન્ડ છે એટલે.
આપણા
રવિન્દ્રનાથ ટાગોર.
સાચો જવાબ.
Very good
હા
Kalpana Chawla. હવે કરો મહેનત.
દેશ દેશ
હા, આ બે માં કન્ફ્યુઝ. બરાબર. ચાલો, બીજો પ્રશ્ન ધ્યાનથી સાંભળજો. દેશના પ્રથમ નાગરિક કોણ છે? દેશના પ્રથમ નાગરિક કોણ છે?
આમાં ઓપ્શન આપવાના છે કે નથી? નહીં ને? હા,
પંદર સેકન્ડ તમારામાંથી આવડે તૈયાર રહેજો.
ચર્ચા કરીને બઝર દબાવો જે પણ ગ્રુપને.
પંદર સેકન્ડ ઓવર.
ઓવર, તમારું પૂરું થઈ ગયું. ચાલો, તમારામાંથી કોઈને? ચાલો, બીજું કોઈ?
પ્રથમ નાગરિક આપણા રાષ્ટ્રપતિ
રાષ્ટ્રપતિ બિલકુલ સાચો જવાબ, પણ સમય પછી બોલ્યા તમે.
હવે પછી
કાંઈ વાંધો નહીં, નામ લખો એનું નામ, ભલે બોનસ ઓલામાં ઇનામ તરીકે પોઈન્ટ નહીં, આ વ્યક્તિગત
પહેલા કેમ યાદ ન આવ્યું? બોનસમાં ગણશું, એના વ્યક્તિગતમાં ગણશું ને? તને વ્યક્તિગતમાં ગણશું, બાકી ટીમમાં નહીં મળે. તમે પછી બોલ્યા એટલે.
ટીમમાં પોઈન્ટ નહીં મળે, વ્યક્તિગત મળશે. હા,
પણ રાઈટ ટાઈમે યોગ્ય સમય યાદ કરો, જવાબ આવડે છે તો.
આ તો એને તો ક્વિઝ કહેવાય.
ના ના, સાચું હતું, રાષ્ટ્રપતિ જ આવે.
પણ એને જ ક્વિઝ કહેવાય, તમને યોગ્ય સમય યાદ આવવું જોઈએ.
આપણા પ્રથમ નાગરિક રાષ્ટ્રપતિ કહેવાય દેશ, ભાઈ રાષ્ટ્રપિતા.
એ ભાઈ ગાંધીજી છે, એ ભાઈ રાષ્ટ્રપતિ પિતા પિતા છે.
એ રાષ્ટ્રપિતા છે, ગાંધીજી રાષ્ટ્રપિતા છે.
ચાલો ત્રીજો પ્રશ્ન, ગુજરાતનો સૌથી મોટો પર્વત કયો છે?
બઝર દબાવવાનું ભૂલતા નહીં.
બઝર દબાવીને જવાબ દેવાનો છે.
સૌથી મોટો પર્વત કયો? બોલો.
હિમાલય.
માઇનસ પાંચ.
પર્વત કે પર્વત શ્રેણી એ યાદ રાખવું પડે.
પંદર સેકન્ડ છે એમાં જલ્દી બોલો તમારામાંથી.
બોનસ લેવો હોય તો કેટલો ટાઈમ છે બઝર માટે?
બસ પંદર સેકન્ડ જ છે.
એ જ છે ને. ચલો ભાઈ, પંદર સેકન્ડમાં બોનસ લઈ લ્યો, મોકો છે તમારી પાસે.
આવડતું હોય તો.
આવડતો હોય તો, નહીં તો માઇનસ થશે પાછા. બોનસમાં માઇનસ થશે.
ગેડ પર.
ઈયળ પર્વત
ગેર નો આવે.
તમારે આપવો છે તો હજી છે.
આ લોકો માઇનસ નહીં થાય, કેમ કે બઝર એક જ વાર માઇનસ થાય, એમાં નહીં થાય બોનસ નથી.
હા હા
કૈલાસ પર્વત નો.
હાલ હવે કોઈ છે શબ્દ તો પૂરો આગળ સાંભળ્યો જ નથી કોઈ. ગુજરાત નો બોલ્યો,
ગુજરાતનું તમે સાંભળ્યું નહીં? ગુજરાતનો કયો પર તમે પ્રશ્ન બરાબર સાંભળો એટલે અહીંયા ધ્યાન રાખવું પડે.
ગુજરાત જ બોલ્યો
જવાબ આપ્યો છે.
નહીં.
એ ઓલીને
પણ ગિરનાર પર્વત નામ, આનું નામ લખો.
આ આ સાચો બોલી ગિરનાર.
કાળવાતર આવતી આવે. અરે હું નિરાંતે બોલ્યો, ગુજરાત નો બોલ્યો છે.
તમે સવાલ સાંભળો બરાબર.
તો સાહેબ વિડીયો ઉતારે, સાંભળજો, ગુજરાત નો.
આમાં વિડીયોગ્રાફી ચાલુ જ છે તમ તારે. સાહેબ ગુજરાત બોલ્યા હતા.
હતો ટાઈમ આમાં જોઈ
ચાલો ચોથો પ્રશ્ન, હવે શાંતિથી સાંભળજો, બીજા વચ્ચેનો અવાજ.
જો પ્રશ્ન એ ભાઈ સાંભળવા દો, નકર આમાં ભૂલ પડે. બરાબર પ્રશ્ન સાંભળજો.
જે ચતુષ્કોણની ચારે બાજુ અને ચારે ખૂણા સરખા હોય તેને શું કહેવાય?
પેલા
પેલો કોનું? હા મેં.
ખોટું, માઇનસ પાંચ.
ચાલો હવે બીજું આનું બજર આનું હતું.
ખોટું છે, પ્રશ્ન સાંભળ્યો નથી.
સમ.
પ્રશ્ન સાંભળ્યો નથી. હવે
બોલી જા ચેતના, હવે.
બઝર દબાવ્યું એટલે બોલવું.
હવે બોલવું પડશે, જવાબ તો આપવો પડશે.
એક ના થયો, આ બેના માઇનસ નહીં થાય.
તાર માઇનસ નહીં થાય, તમ તારે બોલી જા.
સમબાજુ ચતુષ્કોણ.
ઈ તો આ બેન બોલી.
એ તો ટીસા એ જ કીધું હતું.
નહીં નહીં.
કોઈ
કોઈ ઓડિયન્સમાંથી?
હજી એકવાર બોલું છું.
પ્રશ્ન.
જે ચતુષ્કોણની ચારેય બાજુ અને ચારેય ખૂણા સમાન હોય તેને શું કહેવાય? કોઈ
સર.
વ્યક્તિગત
હા હા બોલ.
સમઘન.
નહીં, નજીક છો.
અષ્ટકોણ.
નહીં.
અરે બધા.
ચતુષ્કોણ તો છે જ, નામ જોવે પરફેક્ટ. બોલ.
હા.
ચોરસ.
હા, લખો.
વેરી ગુડ, વેરી
ચોરસ.
ટીમમાં બોલીએ તો
હવે એક મિનિટ, આ તો વ્યક્તિગત આવશે ને? આ તારા ટીમમાં કઈ પોઈન્ટ નહીં ઉમેરાય, વ્યક્તિગતમાં તારું નામ આવશે.
ચાલો, છેલ્લો પ્રશ્ન.
હતો ને.
આ લોકોનો માઇનસ ફાઈવ.
આ કોઈ આના નહીં ને, આ બે.
નહીં, એક જ વાર માઇનસ થાય.
ખાલી આના જ. એ માઇનસ. આ કયા ચોથા પ્રશ્ન.
ચાલો, છેલ્લો પ્રશ્ન.
આના બેમાં.
જો કોઈ વસ્તુની ખરીદી પર છાપેલી કિંમતમાં આપણને જે છૂટ મળે તેને શું કહેવાય?
એ માઇનસ ફાઈવ.
વળતર.
સાચો જવાબ.
વાહ ભાઈ વાહ, સરસ.
અહીંયા દેશ મૂકી.
ચાલો, બે રાઉન્ડ પૂરા થયા છે.